મુકેશ અંબાણીએ પોતાના ભાઈ અને આનંદ જૈન સાથે મુંબઈના હિલ ગેરેજ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો અને ત્યારબાદ મુકેશ અંબાણીએ મુંબઈ કોલેજનો અભ્યાસ પૂરો કર્યો અને ત્યારબાદ તેઓ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કેમિકલ ટેકનોલોજીમાં કેમિકલ એન્જિનિયરિંગમાં બીએની ડિગ્રી પૂર્ણ કરી ત્યારબાદ ગ્રેજ્યુએશન પૂરું કર્યા બાદ મુકેશ અંબાણી અમેરિકા અભ્યાસ કરવા માટે સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં એડમિશન લે છે એડમિશન તો લીધું દોસ્તો પરંતુ વચ્ચે એઓએ અભ્યાસ છોડીને ભારત પરત ફરવું પડ્યું કારણ કે એ જ વખતે તેમના પિતાનો બિઝનેસ સારો ચાલતો હતો જેનાથી તેઓ તેમના પિતાની મદદ કરી શકે હકીકતમાં થયું એમ હતું કે જ્યારે મુકેશ અંબાણી અમેરિકા એમબીએનો નો અભ્યાસ કરવા માટે જઈ રહ્યા હતા એ સમયે ધીરુભાઈ અંબાણીને પોલિસ્ટર દોરાને બનાવવા માટે સરકારી લાયસન્સ મળી ગયું હતું આ લાયસન્સ મળ્યા બાદ ધીરુભાઈ અંબાણીએ પોલિસ્ટર દોરાને બનાવવાનું અને એમ કહેવાય કે પાતાળગઢ રાયગઢ મહારાષ્ટ્રમાં મેન્યુફેક્ચરિંગનો પ્લાન્ટ લગાવી દીધો

મુકેશ અંબાણીની પૂરી આઝાદીથી કામ કરવાનો ફાયદો પૂરી ઇન્ડસ્ટ્રીને મળ્યો આ સમયે રસિકભાઈના મૃત્યુ બાદ ઇન્ડસ્ટ્રીની બધી જવાબદારી મુકેશ અંબાણીના માથે આવી અને એમને આ જવાબદારીને સંપૂર્ણ રીતે સંભાળી લીધી વાત છે ઓગણીસો છ્યાસીની ઓગણીસો છ્યાસીમાં અંબાણી પરિવારને એક મોટો ઝટકો લાગ્યો જ્યાં દોસ્તો જ્યારે ધીરુભાઈ અંબાણીને બ્રેન સ્ટ્રોક લાગતા બધી જવાબદારી અનિલ અંબાણી અને મુકેશ અંબાણી પર આવી પડી પરંતુ દોસ્તો બંને ભાઈઓએ આ જવાબદારીઓને પણ ખૂબ સારી રીતે નિભાવી બેન સ્ટ્રોક બાદ ધીરુભાઈ અંબાણી સ્વસ્થ તો થઈ ગયા પરંતુ એમને ડાબા હાથે કામ કરવાનું બંધ કરી દીધું અને ત્યારબાદ મુકેશ અંબાણીએ પોતાના પિતાનો ડાબો હાથ બની અને ના માત્ર પોતાના પિતાના બિઝનેસને સંભાળ્યો પરંતુ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા પ્લાન્ટને લઈને આઈડિયા આપ્યા અને જેના કારણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી આગળ વધતી ગઈ ઓગણીસો એકાણુંની ની વાત છે કે જ્યારે મુકેશ અંબાણીએ પેટ્રોલ કેમિકલ પ્લાન્ટની સ્થાપના કરી ઓગણીસો પંચાણું માં કંપનીએ રિલાયન્સમાં ટેલિકોમની શરૂઆત કરી

હવે એક શિક્ષક માટે આટલા મોટા પરિવારનું ગુજરાન એ સમયમાં ચલાવવું મુશ્કેલ હતું દોસ્તો એક સમય એવો આવ્યો જ્યારે પારિવારિક જવાબદારી માથે આવવાના કારણે એટલે કે ધીરુભાઈને અભ્યાસ છોડવો પડ્યો પિતાની મદદ કરવા ધીરુભાઈ નાના મોટા કામ કરવાના શરૂ કરે છે અને અભ્યાસ છોડ્યા બાદ ધીરુભાઈએ ફળો અને નાસ્તો વેચવાનું શરૂ કર્યું હતું પરંતુ એમાં તેમને કોઈ ખાસ ફાયદો ના થયો એમને મગજ દોડાવ્યું અને ગામની નજીક આવેલા ધાર્મિક સ્થળ ગિરનારમાં ભજીયા બનાવવાનું શરૂ કર્યું આ વ્યવસાયમાં ત્યાં આવતા એ પ્રવાસીઓ પર નિર્ભર હતો જે વર્ષના કેટલાક દિવસો માટે સારો ચાલતો પરંતુ બાકીના સમયે આ વ્યવસાય વધુ મળતો એટલે કામને પણ છોડી દોસ્તો બિઝનેસમાં મળેલી પહેલી બે અસફળતા બાદ એમના પિતાએ તેમને નોકરી કરવાની સલાહ આપી ધીરુભાઈના મોટાભાઈ રમણીકભાઈ એ દિવસોમાં નોકરી કરતા હતા એમના મદદથી ધીરુભાઈને ત્યાં યમન જવાનો મોકો પણ મળ્યો ત્યાં તેઓ એક સેલ કંપનીના પેટ્રોલ પંપ પર નોકરીની શરૂઆત કરે છે અને માત્ર બે વર્ષના ટૂંકા સમયગાળામાં પોતાની સારી પ્રતિભાથી મેનેજરની પોસ્ટ મેળવે છે પરંતુ આ સમયે પણ એમનું મન નોકરી તરફ ઓછું અને બિઝનેસના આઈડિયામાં વધારે રહેતું એમને દરેક સંભાવના પર એ વિચારો કર્યા કરતા કે કેવી રીતે તેઓ એક સફળ બિઝનેસમેન બની શકે વિડીયોને એક લાઈક કરી દેજો તમારા ગ્રુપ્સમાં શેર કરી દેજો અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયો નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ જય ભારત